Halvad તાલુકાના કડીયાણા ગામે વોંકળામાં ડૂબી જતા બે બાળકોના મોત થયા છે. આજે વહેલી સવારે એટલે કે 8:30 વાગ્યાની આસપાસ હળવદ તાલુકાના કડિયાણા ગામના પાદરમાંથી પસાર થતા વોંકળામાં અગાઉ કોઈએ ખાડા કરેલા હોય અને ખાડામાં પાણી ભરેલું હોય ત્યારે કડિયાણા ગામે જ રહેતા આદિત્ય મુનાભાઈ ભરવાડ ઉંમર વર્ષ 13 અને પ્રિન્સ મુકેશભાઈ ભરવાડ ઉંમર વર્ષ 12, આ બંને કાકાભાજીના દીકરા થાય છે. એટલે મુકેશ અને મુનો જે છે તે સગા ભાઈ છે. આ બંનેના જે બાળકો તેની સાથે એમનો એક કુટુંબનો જે એક દીકરો છે, આ ત્રણેય જે છે તે આ પ્રિન્સ અને આદિત્ય એના દાદા સાથે કે એમનું ખેતર છે ગામના પાદરમાં જ, ત્યાં આગળ ખેતરે એના દાદા જ્યારે ખેતરે વાડ કરી રહ્યા હતા તેવા સમયે ખેતરની બાજુમાંથી આ વોંકળો પસાર થતો હોય અને વોંકળામાં ખાડો હોય ને એમાં પાણી ભરેલું હોય, એટલે આદિત્ય અને પ્રિન્સ એમાં નાવા પડ્યા હતા. એનો એક મિત્ર છે એ કાંઠે બેઠો હતો. જો કે આ બંને નાવા પડ્યા, ડૂબી રહ્યા છે, ડૂબી ગયા અંદર. એની જાણ જે છે તે એના મિત્રને થતાં તે તાત્કાલિક ગામમાં આવ્યો, એના દાદાને જાણ કરી, ગામના જે લોકો છે એ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને આ બંને જે બાળકો છે આ બંને બાળકોના મૃતદેહને ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યા અને બંને બાળકોના મૃતદેહને ચરાડવા જે હોસ્પિટલ છે સરકારી ત્યાં આગળ લઈ જવામાં આવ્યા છે. પંચરોજ કામને પંચનામુંને જે કંઈ કરી અને બંને બાળકોના પીએમ જે છે એ કરવામાં આવી રહ્યા છે. તેની સાથે મિત્રો અમે પણ દરેક લોકોને એક અપીલ કરીએ છીએ કે અત્યારે ઉનાળો છે, વેકેશન પણ છે, એટલે આપણા બાળકો કે પછી આપણા કોઈ સગાવાલાના બાળકો આપણા ઘરે આવ્યા હોય, ખાસ ગ્રામ્ય વિસ્તારની મિત્રો વાત કરીએ તો ક્યાંય એવા ખાડા ભરેલા હોય, ક્યાંય તળાવમાં પાણી હોય અથવા તો કેનાલો પણ હમણાં ચાલુ થવાની છે, એટલે આવી રીતના બાળકોને તરતા ન આવડતું હોય અને નાવાને વહી જાય તો ખાસ વાલીઓ પણ ધ્યાન રાખજો. કારણ કે આ ઘટના આજે હળવદ તાલુકાના કડિયાણા ગામે બની છે કે આ બંને બાળકો છે, આદિત્ય મુનાભાઈ ભરવાડ એની ઉંમર 13 વર્ષની છે, પ્રિન્સ મુકેશભાઈ ભરવાડ એની ઉંમર 12 વર્ષની છે. બંને નાના બાળકો જ છે. અને મોટાભાગે નહીંતર આમ એવું થાય કે બાળકો ગ્રામ્ય વિસ્તારમાં હોય તો ક્યાંય વાડીએ જાંબુડા ખાવા ગયા છે, કોઈની વાડીએ નાવા ગયા છે કે આવું થાય, પરંતુ એનો એક મિત્ર એટલે એનો કુટુંબી જ ભાઈ છે એ ખાડા કાંઠે બેઠો હતો ને આ બંને નાવા પડ્યા એટલે એને ખબર પડી કે આ બંને ડૂબી રહ્યા છે, આ બંને ડૂબી ગયા છે. એટલે એને ગામમાં આવીને જાણ કરી, એના દાદાને એને જાણ કરી, એટલે આ આખી ઘટનાની ખબર પડી. એટલે ખાસ આવી જે કંઈ ઘટનાઓ છે મિત્રો એ ન બને તે માટે થઈ અને વડીલો કે વાલીઓને એને પણ ધ્યાન રાખવી જોઈએ કે આપણા બાળકો છે એ કઈ બાજુ જાય છે, શું કરે છે. કારણ કે આ જે આખી દુઃખદ ઘટના છે એ કડિયાણા ગામે બની છે. બંને ભાઈના એક એક દીકરા છે એ ડૂબી જવાથી એનું મૃત્યુ થયું છે. પરિવારમાં પણ જે છે કાળો કલ્પાંત છવાયો છે, કારણ કે આ બંને નાના બાળકો છે, એક 13 વર્ષનો છે, એક 12 વર્ષનો આ બાળક છે. હાલ એનો પીએમની જે કંઈ કાર્યવાહી છે એ કરવામાં આવી રહી છે. આભાર મિત્રો.